Everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સરસ સવાર થઈ ગઈ છે અને આજે છે શ્રીમતની વિધિ. તો શ્રીમતની વિધિ કઈ રીતની છે કઈ નહીં હું જરૂર બતાવીશ, કેમ કે છે ને બધાને અલગ અલગ હોય કે શ્રીમત કઈ રીતે થાય કઈ નહીં. અને મારી મહેંદીનો કલર રીતે જો બહુ મસ્ત આવી ગયો છે, પણ તડકો છે ને એટલે બહુ આંખ ખુલતી નથી એવું છે. અને અંદર બધા ડેકોરેશન ને એવું કરે છે, તો ડેકોરેશન એ રીતે કેવું છે કેવું નહીં ચાલો બતાવીએ ધીમે ધીમે. અને વિડીયોને છેક સુધી જોજો, આજે તમને મજા જ આવવાની છે. ને મસ્ત સવાર થઈ ગઈ ને બાળકોને બેયને ગમે છે, નથી ગમતું કે એવું કાંઈ નથી, બેય મસ્ત રહે છે. તો અંદર જઈને જોઈએ કેવું ડેકોરેશન કરે છે, કેવું છે, બધે મહેમાન આવ્યા છે, શું છે એ બધું જોઈએ. ચાલો ફટાફટ આપણે નીકળીએ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. પંજાબ અત્યારના વાગી ગયા છે 8:30 ને બેઠા બેઠા જો ફોન જોવે છે. અને અહીંયા તો જો કેટલો તડકો છે, અહીંયા તડકો જ છે. અને જો તો મારા મમ્મીને શું કરે, જો અહીંયા મારા મમ્મીને ફુગા ફુલાવે, જો જો અહીંયા જો બધા ફુગાને ફુલાવે છે. ત્યાં કે બોલવાનું.
મેં જો આ નાનો ઢીંગલો ફૂલાવ્યો છે. શ્રીમંત બેબી શોવર હોય એટલે આવા ઢીંગલા જ પેલા હોય નાના નાના. જો જો.
એટલે કેમ આવશે?
પણ ડબલ ટેપ લઈ.
જો અહીંયા બધા ફુગા ફુલાવે છે અને હું અહીં વ્લોગની શરૂઆત કરી દઉં છું.
અહીંયા આવવાનું છે, ઊભી રહે, લાઈટ કરું. હાલ. એ હવે સિક્કા વેરવાના હોય એમ ને, કેવું સારું ખોલેલું છે, બસ એટલું રહેવા દે બસ.
ઊભી રહે બાય.
નહીં ખુલે મમતા, નહીં ખુલે. મમ્મીએ કીધું ખુલે છે.
ખોલ નાખ ને તો ઓલા અંજવાળું આવે.
ભલે હે આ ગાલીચો પાથરવાનો હોય છે.
હા બસ, અય અંજવાળું આવે વિડીયોમાં, ખોલીને.
આ એક જ ખોલી તો યાદ.
હા, તોય ઘણું અંજવાળું આવે છે. જો સિક્કા વૈરા અને હવે આ સિક્કા ભરવાની સિસ્ટમ છે. જો અહીંયા અમારે આવું ન હોય હો, અમારે સિક્કા ન વેરે.
આ લાદીમાં દેખાતા પગલાય પડાવે ને આમે ખોબોય ભરાવે.
હા, પગલા પગલા હોય, પગલા નહીં, પગલા નહીં, અમારે કાંઈ ન હોય.
હાલો.
<laughs> એ કે હારું.
ચોખા.
હા,
મોબાઈલ ચોખા હોય પાડશો તો માંડ આઈ.
અહીંયાથી પાડ ભાષા, અહીંયા બાજુથી પાડ, ત્યાંથી આવશે.
પછી સંગીતા તું એને ખાંડ મોઢામાં.
ઈ રસમી વિડિયો ઉતારે.
આ vidio ઉતારે પછી બે ભેગું કરીને ઓલો બતાવશે.
હા, બે નામ એક જ છે હો.
જો આ લોકોને આવી રીતે ખાંડના ફાકડા ભરાવાના હોય.
હા, બે બે નામેરી.
અને થેલી ક્યાં ગઈ? લાવો. લગનિયાની થેલી નહોતી લીલી?
લીલી નહોતી.
એ લીલી નો મળી.
લગનિયાની થેલી નહોતી.
મયડી નહીં આમાં મમ્મીના લગનિયાની છે.
મળી બહુ ગોઈતી બાપા, મુકાઈ ગઈ. અમાર મમ્મી ના લગન ની આવી.
એ હારું પણ કા એ સમયની.
મમ્મીના લગનની છે.
આ થાળી જરીક આઘી લઈ લ્યો તો.
માથે રોટાડો તો
માથે મને ઓઢાય.
ઝીલવા લાગજો એમ લાવો ચાંદરા.
પિન મારવી છે? ના ના, પિન નો હોય.
નહીં નહીં, પિન નો હોય.
પિન ન હોય.
પીન ન હોય, ન હોય.
ઈ નહીં, માથે ઓલી.
નો હોય, હા, પિન જ નો હોય. પકડજો સંગીતા.
જવા દેતી છેડા.
નો જવા દે ને જવા
ગીર્યો જરીક આમ બસ.
આમ આમ જો, બેના મોઢા પાસે રાખો એટલે
આ અહીંયા જો, અહીંયા જો.
છેલ્લે કરી લેશે. બસ આ
સેલે સેલે.
જો શ્રીમત વિધિ ચાલુ થઈ ગઈ છે. બે સંગીતા સંગીતા જો ખોળો ભરાય છે અહીંયા. ચાર વાર હોય આવી રીતે કરવાનો, હવે આ છેલ્લી વાર છે. ખાંડના ફાકડા ભરાવે. જો અમારે ગોળ ગોળ હોય, અહીંયા જો ખાંડ ખવડાવવાની.
હાયા માયા
હાયા માયા કરે. અને શું કહેવાય મામી?
હાયા હાયા માયા હાયા
હાયા માયા,
હાયા માયા.
માયા
હાયા માયા નહીં, હાયા માયા,
હાયા માયા કહેવાય.
હાયા માયા. હાલો, હાયા માયા.
માયા,
હા,
આઈ ક્યાં
હાયા હાયા માયા.
ગળે મળે ને એને હાયા માયા કહેવાય શ્રીમદમાં.
ચાર વાર હોય.
હવે કેવા ઉભા પણ મેં કીધું એ હવે અહીંયા ક્યાં વચ્ચે બોલવા જાવું મારે. તો એમાં હું આપણે જ છે
હું
એ તો કરેલી છે ને મમ્મીએ પૂછ કીધું તું રાખી છે પુષ્ટિ.
એના સાસુ આવી ગયા છે. તમારે ચાંદલો ને એવું નહીં કરવાનું?
હવે તું ઈ લઈ લેજે અને કબાટમાં મેલ.
<laughs> એવું જ લેવાનું હોય.
કબાટમાં મૂક દે અને પછી આપણે કાઢવું જોઈએ ત્યાંથી.
<laughs>
પેલા મમ્મી લઈ લે.
એમનો બાપુ નથી ખાલી. બસ બસ લે બસ.
પપ્પાને બોલાવી લો.
ના ના, એ તો પછી નહીં ફોટો પાડે, એનું કામ છે.
પછી તમે પાડ લેજો.
હા હા, અહીંયા પાડશું, આ બાજુ ડેકોરેશન કર્યું ને ત્યાં.
બગાડે, આ ભલે બગડે ભલે છે. પેલા એને
આ નીચે ટીપા પડે છે.
નહીં.
એ લાફો માર દે.
ના ના, પછી મારી આય ઉભા રે, આય ઉભા રે, બે હાથ રાખો.
બે હાથ રાખ.
બે હાથ રાખો.
તારે નથી લેવું, પાણી લઈ આવી એટલે.
લાફા જોર જોરથી મારવાના છો.
પાણી નો નખાય.
હાથ ના અડતું નથી પાણી.
પાણી નો નખાય.
આ રહ્યું, બે તરીએ.
આય બે હાથ રાખો ને.
આમ જો, પેલા બે હાથ રાખી લ્યો.
બે એક એક હાથ રાખો બે આમ હમો બસ.
માતા નહીં ઘડે.
અહીંયા જો, અહીંયા અહીંયા પાડ, હરખો પાડ, હરખો પાડ.
આમ છેડો જરી સરખો કરી દીધો હોત તો બેન માથે નો વઢે તો કાંઈ નહીં હવે.
હાલે હાલે હાલે. હા બસ જઈએ હાલે.
દીકા હાથ
એવો જ બે હોય ખોરો એવો જ
બસ હવે એવો જ રે.
કેવાય ખોરો.
હાલો હવે લાફા મારો.
યા વાર વાર બધું આમ લઈ લેવાનું હોય બધા જાતનું.
મારો હવે.
એમ ન હોય, એક એક હાથે હોય વારા ફરતી અને જોરથી હોય.
આમ હોય હવે.
હાલે હા બસ ચાર વાર લે.
હા, આ આંટી શીખવાડે એમ હોય, જોરથી.
મારે એક ઓલા છે, એક આ છે.
નિતારજો. બસ હાથ નિતારજો. હા હા, એમ ન હોય, પેલા તમારે મારવાનું, પછી એનો, પછી તમારે, વારા ફરતી હોય.
હા બસ હતું લે. હવે તારો વારો.
હાલ મારો સંગીતા.
હા મારે એક લાફટ જોરથી મારી મારી લઈને ભાગી જાજે.
ઓય, જોરથી મારજે.
નારિયેળ ક્યાં?
પછી
હે મીરા,
બાયણે જઈને વધેરી નાખવાનું અને અડવું ન જોઈએ હો.
સંગીતા, જોરથી મારજે.
હા હવે સને તું મારીને અને ઈ પૂગે તો ભલે પૂગે ઈ
તે એમ જ હોય.
પણ એક જ થઈ છે.
પીડ. ના ના, બે ત્રીજી વાર થઈ ગયું આ.
જોરથી માર હવે.
જોરથી મારજે, પછી નહીં વારો આવે.
આ જેની એક પાછું છે, આ બાજુ માર નહીં કાઢે.
હા
હા.
લે જા. ભાઈ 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 ભાઈ.
હજી ચોથી વાર છે આ. તે કેટલા વાર હોય?
એ!
ના ના, લે લે તું હજી
અરે વાહ.
આજે ચોથી વાર છે. હવે મારી ભાગી જા.
આ!
લે ઈતા ઉભો રહી જા, ખાલી ફોટો પાડવા ઉભો રહી જા.
લે સંગીતા, ઊભી રહી જા, ફોટો આવી ગયો છે હો અહીંયા. હાલ, ઈ નહીં, ઓલો હાથ રખાય સંગીતા.
મને ઊંધું છે.
હા, ઓકે.
પાડ બા પેલો પાડ ફોટો.
આ જો, ગાલ લાલ થઈ જવા જોઈએ હવે જોરથી. હું અડાડીશ હવે, એક એક આટી જવાય હવે.
લ્યો હવે આય પીલાઈ ગયો.
તઈ હું હા, એક એક આટી જવાય ફેરવીને.
એટલે નથી વાગતી લ્યા.
બીજા છે, બીજા છે. કઈ નહીં, રેવા દો તો. હાલો હાલો, રેવા દો, હાલો. જો અમારે રાખડી બાંધવાની સિસ્ટમ હોય અહીંયા, નણંદ છે ને, જો રાખડી બાંધે. એક ભાભી ને ત્રણ નણંદ છે જો. અરે વાહ, અહીંયા જો બાજુમાં. હાલો બાંધો.
પાછા તુંય વહી ને
ના ના.
બાંધો, હાલો.
ઈ બાંધે પછી હોય હવે લે બાંધે.
નહીં, બાંધી જ દેવાના અત્યારે, હવે પહેરવાની જોઈ.
અત્યારે એમને બાંધે પછી ફિટ કરી દેશે.
જા વઈ જા બહાર, કચરું બહાર નાખ દેજે. સરસ ફોટો પાડી લેવો બધાય હાથ રાખીને. એમ જો અમારા મામી છે ને ખાંડ લઈને આવ્યા છે ખવડાવવા, મીઠું મોઢું કરાવવા, હે ને?
ફોટો પાડ તું, તારે એમાં જ ધ્યાન દેવાનું.
તો આ ફોટો સેશન ચાલુ થઈ ગયું છે જો. પરાણે મોઢામાં નાખી દીધી. હા, એ બરોબર છે. ચાલો, જો અમારે હેલ ભરવાનું હોય, પેલા મોટી હેલ લેતા કા મામી, હવે નાની નાની આવી ગઈ. હાવ જમાનો બદલાઈ ગયો. ચાલો, ફોટાવાળા બેન આડા નડે છે ને એને ચુંદડી ઢોળે છે વિચારી ધોળી. આવી જાવ, ત્યાં ઊભી રહેજે. બેન વયા ઉતારી લે. આન મોઢું જો, પણ એને મોઢું નથી ધોવું કે ખમું છે? હા, દૂધ પીવડાવવાનું સજી. હા, અહીં આને કરો, અન્ય બેહાડજો વચ્ચે. ત્યાં ખાંડાઈ આપશે, જા. અહીં બેસ, આંટી નજીક બેસ.
આટલા બધા.
હા, બધાય.
હજી આનો
આમ જો સંગીતા, આટલા બધાને બેસાડ્યા, બધાય જેવો તોફાની થશે હો જે આવશે ઈ. હા, એ અરે વાહ. ખાંડ ખવડાવે જો બધાય છોકરાને. એ અરે વાહ, કેટલા છોકરાને પણ સંગીતાએ વારા ફરતી બેહાડ્યા હો. અન અરે વાહ. છેલ્લી અહીંયા જો.
આલે જેની દીધી એને.
હાલો હાલ, ધર્મા ઉતરી જા બેટા. ચાલો, હવે જો ફોટો સેશન થઈ ગયું છે શરૂ અહીંયા વારા ફરતી બધાય. કાં બા, તમારે આવું છે વિડીયોમાં?
બાને આવવાનો બહુ હરખ છે.
હા તે વહી આવો બા, હાલો.
આજે અડધી કલાકનો vidio થવાનો.
સાચી, એ તો હું કહું છું, vidio આજ લાંબો થવાનો છે. બોલી તો ખરા, vidio આજ લાંબો થવાનો છે એમ બધા ફોટા મૂકી મૂકી.
હાલો
હા.
સવિતાબાન પેલા બતાવજો.
મને બતાવવાનો જ હો ભાઈ.
પેલા બતાવી જો, આ સવિતા બા છે.
હા, જો આ.
હા, એમ.
લે આમ લે.
રસોડામાં જો રસોઈ બની ગઈ છે બધાયની. મસ્ત ગરમા ગરમ બટેકાનું શાક છે રસાવાળું. અને આ બાજુ જો અહીંયા છે મસ્ત ખમણ, ઈ વઘારાઈ ગયા છે, અહીં ચટણી છે, ઘણું બધું બીજું દાળ ભાત ને એવું બની ગયું. અને પૂરી જો અહીંયા બને છે. આ બાજુ પૂરી વણવા જો પણ ઢગલો એક બેઠા છો. આમ જો છે ને એટલા બધાય
મમ્મી, હાલો તો.
એ બધાય હરખી પૂરી બનાવજો હો.
હાલો ખાવા.
હા, હાલો, બની ગયું. જો આમ આખું તગારું તગારું ભરીને પૂરી બની ગઈ છે હો. એમને આ પૂરી ખાઈને બધે પાણી નહીં પીવે? એક ગોળે કઈ પાણી થવાનું નથી આજ.
બરફ નાખી નાખીને પી લેજો.
પાણી છે ને ગોળામાં ઠંડુ ન થાય ને ત્યાં બધે પી જાય. એટલા જણા ભેગા થયા છે એટલે પાણી ઠંડુ જ નથી થવા દેતા માટલામાં, એવું છે.
હવે નહીં થઈ જાય.
તળી નાખો ને હવે. થાકી ગયા? લાવો તળું. હે, થાકી ગયા? પાક્કું છે ને? પાક્કું જ છે. હાલો, બે માણે ઠંડુ ખાઈ લેશે વચ્ચેની. અય, મરચા તળવાનું ન ભૂલાઈ જાય હો. આ જો ધ્યાન રાખે છે આ બધું બેઠ્યું બેઠ્યું કેવી પૂરી બનાવે છે એમ. બે અહીંયા ને બે નીચે. હારી હો, જોજો પૂરી હારી નહીં થાય તો તમારો વારો.
ધ્યાન રાખવાવાળા મોટા છે પાછા.
એટલે જ ને. બહુ તાપ છે. બધી રસોઈ બની ગઈ, હવે જમવાનું જ છે. ભૂખે લાગી ગઈ છે. ચાલો જમી લઈએ, પછી મળીએ. ચાલો બધાય જો શ્રીખંડ ખાવા, ઠંડો ઠંડો. આ બેન જો શ્રીખંડ ભરેસ, પણ કંઈક બોલ તો ખરી પસ કે લ્યો. બોલવું નથી, ખાલી શ્રીખંડ જ ભરેસ. પૂરી, ખમણ, જો બધાય બેસી ગયા છે જમવા ને અમે બેઠા છીએ અહીંયા ઓટલે. હવે અમે પછી અમે જમી લઈશું. એને હું ખાવું છે તો વહી જા ને અંદર, અહીં પાછળથી વહી જા, અહીંયાથી વહી જા, જા દાદા જા જા. આ નીલ, આ નીલો, નીલુ ભૈલાન જમાડજે હો, ભૈલાન જમાડજે. જો આવે છે, બેસાડ દે અહીંયા બાજુમાં. હું જોવો છો? ખાવા મળો, મઠ્ઠો ને બધું.
ભરવા માંડજો વાટકા.
અય.
જો અમારા બેન ભાત લઈને આવ્યા છે. ભાત બનાવ્યા છે.
એ ઈ ભાત કોને દેવાના છો કાજલ મમતા?
હા, બરોબર છે. હા, ઈ ઓલાના ભાત છે છોકરાના.
ઈ ભાત મોટાના છે બધાયના. અને ઓલે જાય તપેલા મારી આ નાના આને દેવાનું, વિવેકને, હિતાને, પછી આ બધાય છોકરાને.
છોકરાના ભાત અલગ બનાવ્યા છે, મોટાના અલગ બનાવ્યા છે.
નાઈનો ખાવું હોય તો.
ચાલો બધા જમવા. મસ્ત મસ્ત પૂરી, શ્રીખંડ ને ખમણ ને બધુંય. કોકની થાળી તૈયાર હોય એ બતાવાય.
નથી જગ્યા, ન્યા શું કરવું? જઈ જગ્યા નથી તો.